બે પૈસા કમાઈએ.
ક્વોન્ટિટી વસ્તુ જે વેચાવાની છે એ વસ્તુ.
वो पचास से साठ डिजाइन है इस
જી, પાર્સલથી પાર્સલ ખૂબ ડિમાન્ડથી હારી
बंदेज का है ना, ये बॉर्डर वाला सीन मेरे को बहुत सही लगा।
ગયા. સોફ્ટ કાપડ.
એક વર્ષથી લઈ જઈએ પણ માલ બહુ સારો આવે.
બિચારો ભાવનગરનો કસ્ટમર હતો આપણો, એ ગયો ને પછી એમ પાર્સલ ગયું ને બીજો માલ જ આવ્યો એમ. જય શ્રી કૃષ્ણ દોસ્તો, રાધે રાધે. આજે તમારું ફરી સ્વાગત છે અમારા ચેનલ પર. વિડીયો વેરાયટી વગેરે તો બતાવતા જ રહેજો, પણ આજે જે આપણો લાઈવ કસ્ટમર આવેલા છે એમને જોડે તમે રિવ્યુ બતાવવાનું રિવ્યુ બતાવવાનું કારણ શું છે કે આજકાલ સુરતમાં જે ફ્રોડ થાય છે, તમને વસ્તુ બીજી આપી દે છે, એ બધી વસ્તુ થાય છે, એ આપણા જે રેગ્યુલર કસ્ટમર એના જ લીધે તમારે એક રિવ્યુ આપવાનો છે, એ તમારે ક્લિયર કરી દઉં. માસી, તમે આપણી પાસેથી કેટલા ટાઈમથી ખરીદી કરો છો
અમે એક વર્ષથી લઈ જઈએ પણ માલ બહુ સારો આવે.
માલ? તમને જે વસ્તુ અમને આપણે જે વિડીયોમાં બતાવી એ જ તમને વસ્તુ આપે છે કે નહીં?
હા, એ જ આપીએ છીએ.
ના, તમારે ત્યાં કસ્ટમરનો તમારો કસ્ટમરનો રિસ્પોન્સ કેવો છે આપણા માલ પરથી?
સારો.
સારો છે ને?
હા, બે પૈસા કમાઈએ અમે.
બે પૈસા તમે કમાવો છો ને? બે પૈસા સીધી વાત છે, અમે પણ કમાઈને માસી પણ કમાય છે ને વસ્તુ.
હા, સારો માલ આવે, ફટાફટ વેચાઈ જાય માલ અમારો, લઈ જઈએ હોય.
બીજું કઈ ફટાફટ વેચાઈ જાય છે. માસી માસીને બધું કોમ્પ્રોમાઇઝ કરીને આ રિવ્યુ લીધો છે. બાકી માસી રિવ્યુ આપતા નથી. બાકી આજનો વિડીયો માસીનો રિવ્યુ થઈ ગયો, તો પછી આજનો આપણી વેરાયટીનો વિડીયો ચાલુ કરીએ.
भैया रिव्यू का तो ठीक है, हो गया, ताकि लोगों को पता चले कि सूरत में जो हो रहा है उससे कैसे क्या बचना है, थोड़ा मोटिवेट भी हो जाएंगे।
હા,
लेकिन अपना जो रनिंग चलता है कलेक्शन वाला, उसमें क्या है, क्या बना है?
રનિંગ તો બહુ બધી વેરાયટી છે ભાઈ, પણ આ રિવ્યુ મેન છે, સમજી ગયા?
हाँ वो तो है,
કસ્ટમરને મોટિવેટ કરવાનું, કસ્ટમરને સચ્ચાઈ સુરતની બતાવી મેન છે. બાકી વેરાયટી આપણી પાસે ઘણી આવી ગયેલી છે. જો આ બધી જો તુલસીમાં વેરાયટી ક્વોન્ટિટી જો, વસ્તુ જો, આ બધી પટ્ટાવાળી વેરાયટી થઈ ગઈ, હિનામાં જો વેરાયટી ગાળામાં થઈ ગઈ, આ બધી બસંતીમાં થઈ ગઈ, ઝરનામાં થઈ ગઈ વેરાયટી જુઓ તમે.
ये सब नई नई वेरायटी आई है
આ ટોટલ આરતીમાં જો કલેક્શન જુઓ, અલેક્સા જુઓ, વેરાયટી જુઓ તમે, હવે વેનીલામાં જુઓ, આ જુઓ, બધી ઘણી વેરાયટી આવી ગઈ છે.
भाई, ये सारी नई नई वेरायटी बन के आई है।
તમને ખાલી આવવાની દેરી છે.
अरे भैया वो तो ठीक है, ऐसा मेरे को आइडिया नहीं लग रहा है, थोड़ा व्यवस्थित रूप से दिखाओ ना कैसा क्या वेरायटी,
હા, વ્યવસ્થિત તમને બતાવી દઈશું. જો તમને આજે આજનો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ તો આપણે એકદમ વ્યવસ્થિત રીતે તમને પણ બધો કલેક્શન બતાવી દઉં.
क्योंकि वेरायटी अगर जब तक व्यवस्थित नहीं देखोगे आपको आइडिया कैसे लगेगा, इसलिए मैं सोच रहा हूँ थोड़ा ओपन करके और वैसा दिखा देते हैं।
જી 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 મેં તમને બધી બતાવી દઉં. આ જો ફર્સ્ટ કપડું આપણું આ તુલસી તમને બતાવી દઉં, જે આપણું પ્રતીક્ષા તુલસી વાટિકા ત્રણ નામથી વસ્તુ આવે છે, પણ ક્વોન્ટિટી વસ્તુ જે વેચાવાની છે એ વસ્તુ છે. જો કપડું જો એકદમ લચકાદાર કાપડ આવવાનું છે.
कौन सा कपड़ा है ऐसा तो?
આ સેલ્ફ પેટર્ન આવશે, વેટલેસ સેલ્ફ પેટર્ન આવશે.
वेटलेस सेल्फ पेट,
આમાં પણ બે ત્રણ જાતના કપડા આવે, રેનિયલ સેલ્ફ પેટર્ન આવે, વેટલેસ સેલ્ફ પેટર્ન, પર આપણે આ વેટલેસ બેઝ પર વેચીએ.
पर वेरायटी तो બધી મળશે ना?
વેરાયટી ઘણી છે આમાં, કમસે કમ પચાસ થી સાઠ ડિઝાઇનો છે.
ओहो हो, पचास से साठ डिजाइन है इसमें।
જી,
ये प्यारी सी चीज जो आप देख रहे हो, खूब सरस है।
ખૂબ સરસ છે આ પલ્લુ ને આ બ્લાઉઝ.
हाँ, ये पल्लू और ब्लाउज आ गया। अच्छा, इसी में पैटर्न,
ને કલર મેચિંગની વાત કરું ને ભાઈ, એકદમ પ્યોર જે આપણા ગુજરાતમાં ચાલે ને એવા કલર છે. મેન તો એ આપણે ધ્યાનમાં રાખીને બધા કલર બનાવીએ છીએ. કલર જો, હા, મેન એ કલર જે ધ્યાનમાં લઈને આપણે આ વસ્તુ બનાવીએ છીએ.
हाँ कि कौन से कलर चलते हैं ज्यादातर? कलर का ही भाई कार्यक्रम है, क्योंकि अगर कलर पसंद नहीं आए तो वो भले कितनी बढ़िया साड़ी हो, बिकती नहीं है पहली चीज।
હા, એ કઈ નહીં વેચાય. જો પછી એક આ વેરાયટી જો બંદેજ, નામ તો સુના હી હોગા
रनिंग चल रहा है बंदेज
જી. આમાંથી આમાં કમથી કમ મારી પાસે સિત્તેર થી એસી ડિઝાઇન અવેલેબલ છે અત્યારે.
और पार्सल थी पार्सल जावे छे।
પાર્સલ થી પાર્સલ ખૂબ ડિમાન્ડથી, સારી ડિમાન્ડથી કસ્ટમર બધા કહે છે ભાઈ તમે સસ્તીનું બનાવો છો બધું બધે, જે આપણી રેગ્યુલર વેરાયટી છે એનો વિડીયો તમે કેમ નહીં લાવતા?
हाँ, तो ये रेगुलर में जो अभी अपना अपडेट वर्जन है ये लो आपके सामने,
જી જી ડિઝાઇનોની વાત કરીએ તો ઘણી ડિઝાઇનો છે, ખાલી એક બે ડિઝાઇન ખાલી આ વિડીયો પૂરતી તમને બતાવું છું.
नमूनो मात्र से ये
જો કલર મેચિંગ જો, આના આવશે એકદમ ઇંગ્લિશ કલર.
इंग्लिश कलर था।
બધા કલર કવર કરી દીધા છે ગુજરાતમાં ત્રણેય જગ્યાના, જે અમદાવાદની સાઈડ થઈ ગયું, સૌરાષ્ટ્ર સાઈડ થઈ ગયું, રાજકોટ સાઈડ થઈ, બધાના કલર આપણી પાસે આવી ગયા છે.
और ये सारे कलर्स आपको जो भी पैटर्न पसंद कर रहे हो सब में मिलेगा अपडेट, क्योंकि डिजाइन में अगर ऑप्शन मिल रहा है तो कलर में भी है,
જી આ આ ખાલી એમ નહીં કે તમે ખાલી ક્વોલિટીનું નામ લીધું, તમને બધી વેરાયટી તમને ફોટા આવી જવાના છે.
બધી क्वालिटी ना।
જો
ये देखो नेक्स्ट पैटर्न की बात करें तो ये भी कुछ हटके और अलग चीज है। वैसे केटलॉग का नाम ये बंदेज में ही है, हाँ बंदेज में ही है।
બંદેજ બંદેજ
बंदेज का ये ना, ये बॉर्डर वाला सीन मेरे को बहुत सही लगा। ये जो बॉर्डर का गेटअप है ना, ये देखो साथ में डिजाइन है तो भैया आपको पता ही है एकदम चुनिंदा डिजाइन बनाते हैं, आपको सोचने की जरूरत नहीं है।
ડિઝાઇન તો તમારે જોવાની જરૂરત નહીં પડે મારા હિસાબથી. તો જે કસ્ટમર આપણી પાસે લઈ જાય છે એ આમ કન્ફ્યુઝ થાય છે કે કઈ ડિઝાઇન હું લઈ જાઉં ને કઈ ડિઝાઇન નહીં લઈ જાઉં.
हाँ, તમે વિચાર નથી કરવાનો, તમે कॉल કરવાનો છે बस, और एक कॉल के माध्यम से आप जुड़ सकते हो,
હા ના ના આપણી પાસે કસ્ટમર સાહેબ આવે ને, એક ખાસિયત છે કે કસ્ટમર આપણી પાસેથી એમને પચાસ હજારનું બજેટ નહીં, લાખ રૂપિયાનો માલ લઈ જાય.
क्योंकि चीजें पसंद आती जाती है वो साइड में करवाते जाते हैं कि भैया ये भी दे दो, ये भी कर दो, ये भी कर दो, तो
હા પછી લાસ્ટમાં કે ભાઈ મારો તો બજેટ આટલો નથી.
तो लेकिन फिर आप फोर्स तो नहीं करते ना, बोले इतना निकाला है तो ले जाओ।
<laughs> ના ના કોઈ ફોર્સ નહીં, કોઈ ફોર્સ નહીં, કોઈ જો જો કસ્ટમરનું બજેટ એટલું લઈ જશે ને ભાઈ, ફોર્સ કરો આજે પચાસ હજાર લઈ જાય, કાલે લાખ પચાસ પાંચ લાખનો લઈ જશે.
हाँ, क्योंकि व्यवहार भी, व्यवहार नाम की भी चीज होती है।
જો આ વસ્તુ જો તિલક,
बात की क्रिएशन की बात करें तो ये कौन सा, हाँ
જો કેસુડાની ડિઝાઇન છે, આ ડિજિટલ કેસુડા. ને મેન હું છે ભાઈ, આ પતલી પટ્ટી પહેલા આવતી હતી મલ કોટનમાં, યાદ છે ને?
हाँ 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 ये वाला,
હા, હવે આવી ગયા સોફ્ટ કાપડમાં.
मतलब वेराइटीज तो मल कॉटन भी चल रहा है, बिक रहा है ना, है ना, किसी को चाहिए तो मिल जाएगा भाई अपने पास।
એ મલ કોટન બી માલ છે, મલ જી જી મિલ જાએગા મિલ જાએગા બધું મળે.
बाकी
આ કલર રેન્જ જુઓ,
कलर ते माल बेचा है,
આ પતલી પટ્ટીમાં છે, પટ્ટી ધ્યાન રાખજો, પટ્ટીથી વેરાયટી આવી ગઈ છે ભાઈ. આ બ્લેક રંગોલી કપડું છે ભાઈ,
ब्लैक रंगोली कपड़ा है, कैटलॉग का नाम है तिलक।
તિલક
स्क्रीनशॉट ले सकते हो सीधा रेट जानने के लिए। और दूसरी चीज ये बताओ कि गुजरात में कितने दिन में, गुजरात में तो दो तीन दिन में मिल जाता होगा ना पार्सल?
બે થી ત્રણ દિવસમાં મળી જાય તમને.
यही चीज है कि आप यहाँ से जुड़ते हो तो वेराइटीज मिलती है, क्वालिटी मिलती है, रेंज मिलती है आपके बजट के अकॉर्डिंग।
ડિઝાઇન જુઓ, ખાલી ડિઝાઇન જુઓ તમે,
ये देखो डिजाइन तो एक थी एक भारी डिजाइन है।
એમ દૂરથી પહેરીને એવું જ લાગશે કે આ કોટન પહેરેલું છે, પણ છે સોફ્ટ કપડું, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ.
हाँ, ये आप रिटेल कस्टमर को ये चीज बताओ, उसको साड़ी का कपड़ा फील करो तब आइडिया लगेगा।
જી
और ये चीजें देखो थोड़ी तो मेहनत करनी पड़ेगी, दुकानदारी लेके बैठे हो।
બ્રાન્ડ જો, બ્રાન્ડ
हाँ, નામથી માલ વેચાય છે।
નામથી માલ વેચાય છે.
हरी पूजा फैशन। और एड्रेस आपको नहीं पता है तो बता देता हूँ एक बार भैया से ही सीधा पूछ के। भैया प्रॉपर एड्रेस एकदम प्रॉपर।
પ્રોપર એડ્રેસ આપણું રહેવાનું છે એકસો પંદર new Ratan market, ring road, Surat, જે રેલવે સ્ટેશન છે ઓનલી દોઢ કિલોમીટર દૂરી છે. બાકી તમે સુરત આવો તો એકવાર કોલ કરીને જરૂર આવો, કે કારણ કે અવેલેબલ હોય અમે.
इतना सब आप बताते हो फिर भी मेरे को लेटेस्ट एक मैटर सुनने में आया, वो क्या था कि भैया बाहर गए हुए हैं, दुकान में अभी नहीं है, क्या वो कुछ तो था ना।
હા
एक कस्टमर आया, बोले कहीं पे गया था, बोले भैया तो बाहर है अभी, दुकान यही है।
હા, એક એવું જ થયું હતું કે થોડા ટાઈમ પહેલાં એક મારો કસ્ટમર હતો, જે આપણે રેગ્યુલર ફોનમાં તો કોન્ટેક્ટ હતા જ ને પાર્સલ પણ એમને ગયા હતા, પણ એ સુરત વિઝિટ કરવા આવેલો હતો ને બીજે આમ દલાલ બહાર ફરતા હોય છે, એ દલાલ બીજા પકડી, હાલો હું તમને હિતેશભાઈની દુકાન પર લઈ જાઉં, હરિપૂજા ફેશનમાં લઈ જાઉં, ને એ બીજી દુકાને લઈ ગયો ને એમને કીધું કે એ કસ્ટમરે પૂછ્યું એ ભાઈ ક્યાં છે, તો એમને કીધું કે આ બહાર ગયા છે, ભાઈ બહાર ગયા છે, તમે ખાલી માલ કાઢો, એ પછી આવશે, તમારે મીટિંગ કરાવી દીધું. પછી એમને માલ કાઢ્યો, બધું થઈ ગયું, બિલ બિલ કમ્પ્લીટ થઈ ગયું ને પછી કીધું કે હા પાર્સલ કરી દીજો. પછી ગયો બિચારો, ભાવનગરનો કસ્ટમર હતો આપણો, એ ગયો ને પછી એમ પાર્સલ ગયું ને બીજો માલ જ આવ્યો એમને, ને પછી મને ફોન કર્યો,
जब दुकान ही दूसरी थी तो माल तो दूसरा जाएगा ही।
પછી મને ફોન કર્યો ભાઈ કે હું ભાવનગર, હવે ભાવનગરના આપણા ઘણા કસ્ટમર છે, મેં કહ્યું હશે ભાઈ દુકાનનું હશે, તો મેં કહ્યું બિલ મોકલો તમે, બિલથી મને બધા ખબર પડશે.
हम्म
તો બિલ એમને મોકલ્યું, તો મેં જોયું આપણું, મેં કહ્યું સુપર નામ જો બિલના ઉપર શું લખેલું છે, હું કયું નામ લખેલું છે અને કઈ જગ્યાએ તમે ગયા છો, આપણી દુકાનનો માલ પણ નથી, પછી તમારી સાથે ફ્રોડ થવાનો જ છે.
अब भाई को अगर भाई फिर भी आपको लगे ना तो एक बार भाई को वीडियो कॉल करो।
બિચારા સાથે એસી હજારનો ફ્રોડ થયો છે.
ये वीडियो फोन पे तो चेहरा आज फोन सबके पास रहता है।
આ મોઢું યાદ રાખો, મોઢું.
हाँ, वीडियो कॉल करीने कि भाई कहाँ छो बस।
હા, ફોન કરી લો, હું તમને બધું એડ્રેસ તમારી માટે એટલી સુવિધા કરીએ છીએ, ફોન આપણે બધા ઉપાડીએ છીએ, રિસીવ નહીં થાય તો પાછો રિસ્પોન્સ કરીએ છીએ આપણે.
और आ रहे हो तो भाई एक बार खाली मैसेज डाल दो, भाई मैं आज आ रहा हूँ दुकान पर हो ना, बस।
જો જી હા રહીએ છીએ, જો નાઇન્ટી પર્સન્ટ રહીએ, ટેન પર્સન્ટ નહીં રહીએ તો તમારે આપણે જ વાત કરીને તમે પછી દુકાન પર આવો.
वैसे तो हमेशा रहते ही हैं। हाँ बस कोई थोड़ा सा चीटिंग फ्रॉड से बचे।
જો
सूरत में आपको पता है जितनी ज्यादा दुकानें उतना ही ज्यादा धांधली।
આ આરતી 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 આરતીમાં મારી પાસે કમસે કમ આઠ થી દસ ડિઝાઇન અવેલેબલ છે.
ये क्या है आरती? हाँ, आठ से दस डिजाइन, ब्लाउज एकदम हेवी कॉन्ट्रास्ट ब्लाउज है यार, फैंसी डिजाइन, सीक्वेंस वीक्वेंस डाल के विस्कोस वाला पूरा।
જો બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ,
ये देखो कलर भी देखिएगा, आरती के कलर भी कुछ अलग नजर आ रहा है।
પછી આ વેરાયટી જો ઝરના.
ये अपने दो वीडियो पहले ही ऐसा कुछ दिखाया था, उसका अच्छा है ना झरना जो अपडेट आपने डाला था वीडियो में,
જી જી, બહુ બહુ સારો રિસ્પોન્સ હતો. લાસ્ટના બે ત્રણ આ છ દિવસ થઈ ગયા આપણે વિડીયો કેમ નહીં બનાવ્યો, કારણ કે ભાઈ જે પહેલાના વિડીયોનો પહેલાના વિડીયોનો એટલો રિસ્પોન્સ છે ભાઈ કે અમારે પાસે ટાઈમ થતો નથી વિડીયો બનાવવાનો.
झरना इतना बह रहा था कि टाइम ही नहीं मिला मतलब। फिर भी नया अपडेट आया तो सोचा एक बार दिखा देते हैं।
જી, આ જો પશ્મિનાની કોપી છે, જે હજાર પંદરસોની ડિઝાઇન આવતી હતી, સાડી આવતી, એમની કોપી બનાવી છે આ ડિઝાઇન.
ડબલ ટ્રિપલ आधी रेट में सीधा।
હા, પ્રિન્ટ બનાવ્યું છે, તમે આરામથી તમે પાંચસો સાડી પાંચસોમાં આરામથી વેચી શકો છો.
ये देखो, बेचो और कमाओ भाई, अपना सिंपल फंडा है।
વીસ ત્રીસ પાંત્રીસ ટકા નફો આરામથી મળી જશે.
हमारे यहाँ से जुड़ रहे हो तो आपको दो पैसा बाकी जगह से तो अच्छा ही मिलना चाहिए बस।
હા, જો
और आपके कस्टमर भी रेगुलर बनेंगे अगर ऐसी ट्रेंडी वेराइटी उनको प्रोवाइड करवाओगे तो। वेराइटीज तो अनलिमिटेड भंडार है। खाली मैं अगर भाई एक बात बताओ, सब कपड़ा मिला के मैं खाली डिजाइन डिजाइन की बात करूं, सारी डिजाइन कितनी डिजाइन होगी?
એક એક આ એક એક સેટ જ મૂકેલો છે.
ये सब खाली डिजाइन एक एक सेट है,
એક એક સેટ, એક એક સેટ ખાલી સેમ્પલ છે, આપણું સેમ્પલ આવશે,
दो सौ तीन सौ कम कम बोल दिया ना मैंने, चार सौ पाँच सौ डिजाइन बोलो।
વધારે હશે, ચારસો પાંચસો ડિઝાઇન.
अब खाली कपड़ा पसंद करो, आपको तो कौन से कपड़े में डिजाइन चाहिए, डिजाइन व्हाट्सएप पे सारी आ जाएगी, खाली एक मैसेज करो, ये जो नंबर है
પછી એક આ જો હિના ડલ મોસ કાપડ રહેવાનું છે. ડિઝાઇન, આ ડિઝાઇન તમને બધામાં જોવા મળી જશે.
ये वाली ना।
હા, ડિઝાઇન જુઓ તમે, ડિઝાઇનનો લુક જુઓ.
हाँ, अरे इसके बॉर्डर, अरे ये पूरा बॉर्डर प्रिंट का ही बनाया गया पूरा बॉर्डर
હા, બધું પ્રિન્ટ ટુ બોર્ડર છે.
ये।
બ્લાઉઝ જુઓ
और मिनिमम पंद्रह बीस का मंगा सकता है कोई भी है ना।
એમ ભાઈ, આરામથી દસ હજારનું મંગાવો તમે, દસ હજાર ચાલુ કરો. વિશ્વાસ નહીં હોય તો ના, વિશ્વાસ હોય તો પંદર વીસનું મંગાવો.
हाँ, फिर तो भले कितने का भी मंगाओ।
બ્લાઉઝની ભાઈ પ્રિન્ટની ક્લિયરિટી જુઓ.
हम्म ऐसा लग रहा है डिजि पूरा प्रिंट डिजिटल वाला छापा हुआ है, कंप्यूटर वाला प्रिंट ऐसा लग रहा है पूरा। और कैटलॉग का नाम है हिना, और इसमें आप कलर भी देख सकते हो, सब कॉन्ट्रास्ट में आने वाले हैं।
જી જી, વેરાયટી ઘણી છે. આ બધી વેરાયટી કાંઈ નહીં, તમારા માટે અલગ અલગ વેરાયટી હું લાવતો જાઉં છું ને વેરાયટી આટલો હું બતાવી પણ નહીં શકું એટલી આપણી પાસે વેરાયટી અવેલેબલ છે. બાકી તમે સુરત આવો તો એકવાર જરૂર વિઝિટ કરો ને ભાઈ. બાકી જોઈ શકો છો, આ પ્રિન્ટેડ અગર વેરાયટી તમારે જોતી હોય તો પણ ઢગલા લાગેલા છે, નીચે પણ ઘણો માલ છે.
ओहो,
વસ્તુ વેરાયટી ડિઝાઇનો વગેરે ઘણી મળી જશે. તમે સુરત આવો તો એકવાર જરૂર વિઝિટ કરો, જરૂર વિઝિટ કરો. આપણા જે નીચે ફોન નંબર ચાલે છે એમાં ખાલી હાઈનો મેસેજ છોડી દો, જેનાથી તમને ફોટોઝ વગેરે બધું આવી જશે. બાકી દરબારી કલેક્શન જોઈએ તો પણ તમને ઘણી મળી જશે. આ જોઈ લો ઉપર ટોટલ દરબારી કલેક્શન, ઘણો વેરાયટી છે આપણી પાસે.
ये रहा ढगला लगा हुआ है।
મેસેજ કરી દો, ફોટા વગેરે બધા રેડી છે. તમને ડાયરેક્ટ મેસેજ કરતા પાંચસો સાતસો ફોટા આવી જશે, એમાંથી તમારે સિલેક્ટ કરીને મોકલી દેવાનું છે. તમારે જે પણ જગ્યા છે ત્યાં ડિલિવરી તમને મળી જશે. ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી છે. ને બાકી સુરત આવો, જરૂર વિઝિટ કરો ને ફ્રોડથી બચો. બાકી આજનો વીડિયો સમાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.